આગામી ગણેશ મહોત્સવને લઈને ગણેશ મંડળોએ તૈયારીઓ કરી દીધી છે, ત્યારે કાયદો અને વ્યવસ્થાની જાળવણી થાય અને શ્રદ્ધા અને આસ્થાની સાથે ગણેશ મહોત્સવની શાંતિપૂર્ણ રીતે ઉજવણી થાય, જે અનુસંધાને ભાયલી પોલીસ મથકે વડોદરા જિલ્લાના ચાર પોલીસ મથકના ગણેશ મંડળોના આયોજકો સાથે મિટિંગ યોજાઈ હતી. પાદરા, વડુ, વરણામા અને વડોદરા ગ્રામ્ય પોલીસ મથક હદમાં આવતા ગણેશ મંડળોની મિટિંગ યોજાઈ હતી. તાજેતરમાં જ બદલી થઈને આવેલ વડોદરા ગ્રામ્ય પોલીસ વડા સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં ભાયલી પોલીસ સ્ટેશન ખાતે મિટિંગ યોજાઈ હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી મિલન મોદી, જિલ્લા police L I B P I Kunal Patel, Padra police મથકના પીઆઈ વિજય ચારણ, તાલુકા પોલીસ મથકના પીઆઈ વીએમ ટાંક, વડુ પોલીસ મથકના પીઆઈ જેપી ગઢવી અને વરણામા પોલીસ મથકના પીઆઈ એસ જે વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ ગણેશ મંડળોના આયોજકોને અનેક સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું. ગણેશ મંડળોને સુરક્ષાના ભાગરૂપે સીસીટીવી કેમેરા લગાવવા માટે ખાસ અપીલ કરવામાં આવી હતી. મિટિંગમાં ગણેશ આયોજકોના સૂચનો પણ સાંભળ્યા હતા. ઉપસ્થિત આગેવાનો બદલી થઈને આવેલ જિલ્લા પોલીસ વડાનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે આ વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ગણપતિના ઉત્સવ બાબતના આયોજન હેઠળમાં એક મિટિંગ રાખવામાં આવી હતી. અ, વડોદરા જિલ્લાના ચાર પોલીસ સ્ટેશન, પાદરા, વડુ તાલુકા અને વરણામા પોલીસ સ્ટેશનના આયોજકો સાથે આ મિટિંગ યોજવામાં આવી હતી. પોલીસ તરફથી જુદા જુદા સૂચનો તમામ આયોજકોને આપવામાં આવ્યા હતા અને આ ભગવાનના આ ત્યોહારની અંદર લોકોની આસ્થા સાથે પોલીસની વ્યવસ્થાને કેવી રીતે જોડાઈ શકાય છે તે બાબતની સૂચનાઓ સાથે આ મિટિંગ પૂર્ણ કરવામાં આવી. અ, લોકો સાથે પોલીસ દ્વારા અ, એક અપીલ પણ કરવામાં આવી છે કે આ ગણપતિના ત્યોહારની અંદર અ, વ્યવસ્થા એવી રીતે થાય જેનાથી અ, શહેરના બીજા જણોને તકલીફ ના ઊભી થાય તે બાબતની ખાસ કાળજી રાખવામાં આવે. તમામ અ, ગણપતિના પં- પંડાલ ઉપર અ, ભગવાનની સિક્યોરિટી પેટે એક સીસીટીવી કેમેરો ઊભો કરવામાં આવે તે બાબતની પણ સૂચના કરવામાં આવી છે. અને જે હેતુથી આ ગણપતિનો ત્યોહાર અમે ઉજવીએ છીએ, આ અ, દેશની દેશ તરફ પ્રેમની ભાવના માટે, નેશનલિસ્ટિક સેન્ટિમેન્ટ બાબતે, તે બધી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખીને આ ત્યોહારની ઉજવણી કરવામાં આવે તે બાબતની સૂચના પણ આપવામાં આવી છે.